નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સરકારની નીતિઓ સામે કોંગ્રેસની જન આક્રોશ રેલી. સરકારની જનવિરોધી નીતિઓ સામે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ખેરગામથી શરૂ થયેલી આ રેલી બિલીમોરા થઈ નવસારી અને વાંસદા સુધી પહોંચી, જેમાં સરકારની નીતિઓથી ત્રસ્ત મોટી સંખ્યામાં પ્રજાએ ભાગ લીધો. રેલી દરમિયાન પ્રજાએ પોતાના રોજબરોજના પ્રશ્નો કોંગ્રેસના આગેવાનો સમક્ષ ખુલ્લેઆમ રજૂ કર્યા. ખાસ કરીને એસઆઈઆર મુદ્દે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો, તો બીજી તરફ વિકાસના નામે સામાન્ય જનતા જે રીતે દબાઈ રહી છે તે મુદ્દાઓ પણ સામે આવ્યા. આ જન આક્રોશ રેલીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા, વાંસદા ધારાસભ્ય અનંત પટેલ, નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, જિલ્લા મહિલા પ્રમુખ અર્ચના કીર્તિભાઈ સોલંકી સહિત જિલ્લા અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના આગેવાનોએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે વિકાસની વાતો માત્ર કાગળ પર છે, જ્યારે જમીન પર સામાન્ય જનતા મોંઘવારી, બેરોજગારી અને જમીન સંબંધિત પ્રશ્નોથી પીડાઈ રહી છે. રેલીના અંતે કોંગ્રેસ દ્વારા સરકારને ચેતવણી આપવામાં આવી કે જો પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ચાલો હવે સાંભળીએ કોંગ્રેસના આગેવાનોની પ્રતિક્રિયા. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, Navsari.
યાત્રાની દક્ષિણ ગુજરાતમાં શરૂઆત કપરાડા વલસાડથી કરવામાં આવીને આજે યાત્રા નવસારી ખાતે પહોંચી છે. જે રીતે આજે આખા યાત્રાના રૂટ દરમિયાન નવસારી શહેરમાંથી લોકોએ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા, પોતાની ફરિયાદ, તકલીફ, દર્દ, પીડાને આક્રોશ વ્યક્ત કર્યો કે એક તરફ વિકાસની વાત કરે છે, આ નવસારીના સાંસદ આખા દેશના જલમંત્રી છે, પણ નવસારી શહેરમાં પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યાઓ, મહિલાઓ વોર્ડે વોર્ડે આજે પીવાના પાણી માટે એના કકડાટથી ત્રસ્ત થઈ ગઈ છે. ચારે તરફ વિકાસના નામે લોકોના ઘર તોડવા માટે નોટિસો અપાય છે, લોકોના ઘર તોડાય છે. સરકાર કોઈને પાકા મકાન, ઘરનું ઘર તો નથી આપતી, પણ વર્ષોથી બાપ દાદાએ બનાવેલા ઘરો એ તોડવામાં આવી રહ્યા છે.
તમામ મિત્રો ખાસ જણાવું ભોજન લીધા પછી આપણે
ત્યારે એવા સંજોગોમાં આ નવસારી શહેરમાં આ નવસારી શહેરમાં ફ્લાવર શો ના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ અહીંયાના રસ્તા સારા નથી બનતા, અહીંના લોકોના સુખાકારી માટેની વ્યવસ્થાઓ નથી થતી.
આવેદન આપવા જવાનું છે એટલે.
અહીં ચોમાસામાં જે વરસાદી પાણી ભરાય છે, લોકોના ઘર તબાહ થાય છે, એની માટે કોઈ નિકાલની વ્યવસ્થા નથી થતી. ચારે તરફ ભ્રષ્ટાચારની ફરિયાદો છે, ચારે તરફ દાદાગીરી, પોલીસની જોહુકમીની ફરિયાદો છે. દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે. મહિલાઓ આજે એકી આક્રોશ સાથે કહી રહી છે કે આ દારૂની બધી બંધ કરાવો, અમારા ઘર બરબાદ થતા બંધ અટકાવો. એવા સંજોગોમાં એક સમયે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ રહી ચૂકેલા, આજે દેશના મંત્રી રહે છે, એવા વિસ્તારમાં પણ જનતાને ટેક્સ આપ્યા પછી સારા રસ્તાની સુવિધા નથી મળતી, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, વરસાદી પાણીનો નિકાલ નથી થતો, ક્યાંય કોઈ જાતની સુખાકારી નથી મળતી. એનો આક્રોશ આ નવસારી શહેર અને વિસ્તારના લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી.